હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. તો વળી પાછા આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. તો કેમ છો બધા? મજામાં રહીશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો હાલો, તો આજ આપણે થઈ ગયા છીએ ફ્રેશ પાછા. અમે થોડુંક વાળ હરખા કરી નાખવી, પછી મળવી તમને. કેમ કે આજ આપણે જવાનું છે. કેટલો ટાઈમ પછી આજ આપણે મુહૂર્ત આવ્યું છે, મતલબ સારું એવું College જવાનું. તો College જઈ આવી અને આજ આપણો Seminar દેવાનો છે ટાઈમ, તો આપી આવી અને પછી જણાવી આગળ. હાલો તમને. હાલો મિત્રો, નીકળી ગયા છીએ આપણે જવા માટે. હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એટલે લીધું સારી, બાકી ન લેત. અત્યારે ફૂલ ટાઈટ હાલે છે બધું, એટલે લઈ લેવું સારું, કંઈ થાય એના પહેલાં. કેટલા ટાઈમ પછી આપણું આ દ્રશ્ય જોવા મળ્યું છે તમને હેલ્મેટ વાળું. અત્યારમાં ઘરે રહેતા હોય કે કોકના ઓલે પોગી જાવ છો, મફત આવો.
હાલ ચા આપો.
ચા હું નથી પીતો. આપણે મિત્રો જાતા હતા તો રસ્તામાં પાછા નંગ તો આપણને ભેગા થાય જ એક બે. કાંઈ નહીં, ઊભા રહ્યા છીએ, ચા પી લે, આપણે પાણી બાણી પી લેવી, કેમ કે આપણે ચા તો પીતા નથી. એટલે હાલો અમે મળવી આગળ તમને.
આમ નામ કારીગર હોય, શું કહેવાય, ગરાગ ઓછા કરી નાખ્યા ગાડીઓ બગાડી બગાડી.
હારી હારી ગાડી
સિંગણપોર ચાર રસ્તે ગીત ઓટો ગેરેજમાં કોઈએ ગાડી રિપેર કરવી નહીં અને પેટ્રોલ ઓછું થઈ જાય હે.
નહીં નહીં એ નહીં, હારી સાંભળો કરો, હારી ગાડી લઈને આવે એ બગાડ નાખે.
હા.
મેરે કો રિસ્ક લેના હી. ફૂલ સિક્યોરિટી ટાઈટ થઈ ગઈ છે એટલે ને I card વગર તો કોઈને આવવા જ નથી દેતા. આપણે એન્ટ્રી જો આઈ કાર્ડથી થઈ છે. કાંઈ નહીં, અમે વાટે સીવી એક બે જણાની આવા લે વ્યા વરા College પૂરી કરી નાખી, કોઈ દી I card નથી પહેર્યું, આજ પહેરવું પડ્યું. ફૂલ રૂલ્સ અત્યારે ટાઈટ હાલે કોલેજમાં એક્ઝામના કારણે. આપણા મિત્રો જો આવ્યા નથી, એમની વાટે સીવી આવે પછી આવીને વાળની તો આમ જો થઈ ગઈ હેલ્મેટ પહેરીને. થોડા ખરખા સેટ કરી નાખી અંદર જઈને. હાલો મિત્રો, આપણો ક્લાસરૂમ છે, પહેલા હતો એનો ઈ. અને અત્યારે Exam હાલે છે એના કારણે આપણા ક્લાસમાં આવીને બેઠા છીએ. કેમ કે હજુ આપણા બે ત્રણ મિત્રો આવ્યા નથી, તો થોડીક રાહે રહેવાનું. આવે ત્યાં સુધી બેહી, પછી મેડમને પ્રોજેક્ટ આપીએ એવી, બરોબર. આ અમારો એક ક્લાસરૂમ છે જ્યાં અમે બેહતા હતા અને અમારી બેન્ચીસ. આજ નસીબ હારા હતા, ખુલ્લો હતો તો આવીને ઘડી કીધું લાવો બેહવી, પછી જાવી આપણે આપણા કામે. હાલો ત્યારે.
હાલો મિત્રો, ત્યારે વળી પાછા બધા Seminar ની તૈયારી કરી નાખી છે. કેવી હાલત છે?
રોંગ.
I card, I card ભાઈ, આજ તો બધા આને I card ક્યાં ગયું લા? છે ને, I card વગર નહીં એન્ટ્રી આપે હો. હાલો મિત્રો, Seminar નો ટાઈમ થયો છે, જાવી છે.
જો ડ્રાઈવર,
મેડમ ટાઈમે લઈ લે તો સારું.
મને હજી ટોપિકનું નામ આખું બોલતા નહીં આવડતું.
તો ભાઈ ત્યાં બધું થઈ જાય, તૈયારી હોય ફૂલ. આ બધા ખોટી ના હાવ. હમણાં હમણાં બધું આપી દે છે, ઘડીકમાં નીકળી જશે બહાર આવવાનું જોજો. હાલો મળવી ભાઈ. થઈ ગયો ને તારો ક્લિયર, એટલે મોજમાં. દાદો બિચારો કેવો મૂંઝાઈને બેઠો. હાલો મિત્રો, જ્યારે પાછા આપણે નાસ્તો કરવા નીકળી ગયા છીએ. હવે થાક્યા, મતલબ બધા 2 વાગી ગયા, તમે જુઓ 2:30 ટાઈમ થઈ ગયો. તો નાસ્તો કરી લેવી ને પછી જવા દેવી ઘરે ત્યાંથી ડાયરેક્ટ. એ પાછા આપણે આવ્યા હતા કોલેજે, શું લેવા ખબર છે? સર્ટિફિકેટ લેવા. નાસ્તો કરવા ગયા હતા, ત્યાંથી પાછો આપણે ધક્કો કરાવ્યો. કાંઈ નહીં, જરૂર છે આપણે, એટલે શું કરવાનું? હાલો તારે લઈને નીકળવી પાછા ઘર બાજુ. બહુ ટાઈમ લેટ થઈ ગયો હોય. હાલ ને હાલ, તારો ફોન જોયો ને?
હાલો, આમ કઈને આમ ઉડાડો, ટિકિટ ઉડાડો.
નહીં, તારો ફોન જોયો ને સરે?
આમ ઊંધો કરીને જો, ઓકાત ઓકાત.
બે બે ના ફોન ઉધા કરી કરીને પાછા આવ્યા હો, ચેક કરી કરીને. કાંઈ નહીં, હાલો અમે કાગળિયા ઉડાડવાના છે હજુ ભાઈ.
પાસ થઈ ગયા ગાઈસ, પાસ થઈ ગયા ગાઈસ, પાસ થઈ ગયા.
આ રે ને આ જતમરી વાળા કાગળિયા છે હજુ તો. હાલો અમે મળવી આગળ.
આમ દેખતો હું કેવોક લાગુ છું? Ready ready.
વાળ એની મને બસ. આપણે આજે આવ્યા છીએ એક્સિસ બેંકે, જોવી આપણું કામ થાય કે નથી થતું. આજે ધક્કો કરાવશે. આજ તો રસ્તામાં પડતી હતી ને બ્રાન્ચ, ડાયરેક્ટ બ્રાન્ચ જ પહોંચી ગયો. કાંઈ નહીં, હાલો જોવી શું થાય. લ્યો અત્યારે મિત્રો આપણે ઘરે પહોંચી ગયા ફાઇનલી, પણ થાકી ગયો યાર. તો બેંકનું કામ થઈ ગયું, બે કામ થઈ ગયા. કામ આજ ઘણા થઈ ગયા આપણા, મતલબ કોલેજનું થઈ ગયું, બેંકનું થઈ ગયું ને આજ થઈ ગયું. પણ કોલેજનું થોડી જદમારી છે હજુ પેલી 7 તારીખ સુધી, પછી નહીં વાંધો આવે. સારું હાલો તારે જમી લેવી. જમવાનો ટાઈમ એ ચૂકાઈ ગયો છે. તમે જો કેટલા વાગ્યા? 4. સવારે 9 વાગ્યાનો નીકળ્યો, 10 વાગ્યાનો 4 વાગે રિટર્ન આવ્યો છે. આમ નવરા જોયું રોજ એના ઘરે જજમારી થાય ને ત્યારે આવું થાય. સારું હાલો તો જમી લેવી ને પછી મળી. મિત્રો છેલ્લા 1 કલાકથી મથતો ને ત્યારે જો આ ફૂટરના નંબર અહીંયા નતા લાવવાને, એ 1 કલાકથી મથ્યો ને ત્યારે માન માન બધું સેટિંગ કરીને થયું. મતલબ હતું જરાક અમથું જ કામ એ, પણ આપણને આવડતું નહીં, મેન વાત ઈ. એટલે પછી જોવું પડ્યું યુટ્યુબમાં નહીં, ચેટ જીપીટીમાં, ને પછી આપણે એની મદદથી આપણે કરી નાખ્યું સેટ. હવે ઓલ સેટ, આપણો Seminar કમ્પ્લીટ થઈ ગયો અહીંયા. તો હવે પાછું કાલથી પાછું ડોક્યુમેન્ટનું બધું ચાલુ થશે કામકાજ. હવે પ્રોજેક્ટનું ડોક્યુમેન્ટ જે બનાવવાનું છે ને એ તો બહુ માથાકૂટવાળું, તમને દેખાડતો રહીશ, બન્યા રહેજો. ચાલો તો મિત્રો, એક મેન ટોપિક તોય ભૂલી ગયા આપણે. આપણે હજી પાછું બધું જસ્ટિફિકેશનમાં સેટ કરવાનું. કાંઈ નહીં, હાલો હવે ઘડી કરીને કરશું કે કાલ કરશું. હવે થાક્યો હવે એક ધારો બે બે. તો હાલો આંટો મારતા આવી બહાર ને પછી મળવી. તો અત્યારે ફાઇનલી મિત્રો આપણું કામ થઈ ગયું ડન, અને હવે આપણે ઘડીક કરવી આરામ અને પછી કાલથી ચાલુ કરશું કામકાજ બીજું. તો સારું હાલો તારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમીન પછી મળવી તો ઠીક, નકર Vlog પૂરો કરી દઈશું. સારું હાલો તારે મિત્રો, હવે આપણે આપણો વ્લોગને અહીં પૂરો કરી દેવી, કેમ કે આપણું કામ તો હજુ થોડુંક બાકી છે, એ બાકી જ રહ્યું. કાલ કરશું તો કાલના વ્લોગમાં જણાવશું. સારું તારે તો કેવો લાગ્યો Vlog જણાવજો કોમેન્ટમાં, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તમને મળીએ કાલના નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.